પણ બીજી વખત ઘરમાં પાછો આવ્યો ને તો જોઈ લેજે.
લે નહીં આવતાર તો આવો બાપો હોય. ના નહીં આવતાર તો ના લે ના આવો ગોળો થયો. ચાલો. આ હારા બાપો ચો હા હમ કોમ બરગા દીધું મને. આ ભાઈબંધો તો પિક્ચર જોવા જવાનો પ્લાન હતો. ઓય થોડુંક વાળીને નખાય તો નાખું, બીજું તેલ વાળું થયું, આનો કામ કરવાનું થતું નહીં. ઓય પિક્ચર જોવા જતો રહો. સામા બાપા આંચકા મારતો વાળી નાખો જ નાખે. ના ના આ બધું મારા નામે લખેલું છે. ઓવે
हे प्रभु, हे प्रभु,
અરે ધંધા આપણને કરવાનું થતા નહીં.
हे हरि राम
એ શાંતિ ખાટલે બેહી રે, વિડિયો ફૂકે. ઓ ના ના વળવું જ નહીં વધારે. આ નાખ્યું તો આ થોડું કંટાળી ગયો આજે હું. આજે પિક્ચર જોવા જવાનું બસ.
कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
લે લે ને આવરીને ઊભી શું લે ફરો. ના ના નાખું છું બેહોને વળશો નહીં. લે લે આ હારો તમને મારા બાપાને અમે તમને અમે તમને રાખ્યા છે, તમે અમને રાખ્યા? ના ના વાસી દઉં અમારે ભરવાનું, તમને ખવડાવવાનું, પીવડાવવાનું, દોવાનું. એટલે હારા ટાઈમ તમે અમારો હશે કે અમે તમારો હશે સમજણ નહીં પડતી. ના ના આ લોકો મને પગાર પર રાખ્યો એવું નહીં લાગતું કે ટાઈમ ટુ ટાઈમ મારે હાજર થવાનું એમ. હા હારા શું તમે તો મારી જિંદગી ઝંડ કરી નાખી છે. ઓય અને એક આ તમે ને એક મારો બાપો બે મળ્યા છો ને ત્યારથી મારું કલ્યાણ થઈ ગયું છે. ઓય તમારે તો બાપા તોબા મારા બાપા ઉપર જાય ને એટલી જ વાર છે તમને અહીં બીજા વર્ગાની હું હાજર જ થઈ જાઉં. અરે એ શાંતિ જલસા જિંદગી જીવવાની આપણે. ઓવે
લે હેડ પે ધવલી નવ- નવરી બજારને કે ફટાફટ શો નો ટાઈમ થઈ ગયો છે અને કે છે ને પિક્ચર પતી ગયું.
પતી ગયું.
અને આ નવરી બજાર તને ખબર થશે, બાપનો ગુલામ છે, આવે નહીં હટ દઈ.
આ જલ્દી તૈયાર નહીં થયો.
બીકણ બીકણ બિલાડું છે, ભૂત જેવો દેખાય છે, ગોમડીયો હારો દેશી.
આ જો જો પેલો બાવન જેમ ફરે છે જો. તારે
આપણે તો એટી કેટી થઈને ક્યાં ફરીએ?
હા, એ જ ને.
બોલે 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 બોલો.
એ લે હેડ
ઓય
શું હે લ્યા?
લે ભાઈ, જવાનું નહીં પિક્ચર જોવા?
એટલે પિક્ચર જોવા જવું છે પણ આ મારા બાપો આવો તો જવાય યાર પૂછી.
તાર તારો બાપ છે પાપ છે જ ખબર નહીં પડતી મને તો.
ખરો મોણ લે તું તો.
તને તો છે ને મજૂરી કરાવે મોણાની, મ- પૈસા બચે ને મજૂરી તાર જોડે કરાવે. જો મારા બાપા જો છે ને, અરે આ હેડે પૈસા ફટ પંચર નોટાલ દીધી, જો ફટ દઈને હેડે.
અમે જોયા ટિકિટ થઈને નીકળ્યા આ પિક્ચર જોવા.
લે હા લે તમારી જે જિંદગી નહીં મારી.
તારે વાહ.
ઓ આ મારા બાપો તો હવાનું જલાવ્યું છે મને જો આ વાડીને નાખ્યું ગાયો.
લે બધી જિંદગી છે તાર બાપા જોડે, આ બધું રૂપિયા ને રૂપિયા છે, પણ તારા તને જ નહીં છોડતા. એ મજૂર રાખવો પડે એટલે
એવું
અને એવું તો તારા બાપા એવું સમજો, તારા મેં કોટો ઓછો છે
તારે.
એવું
એવું, એટલે તો હું કામ કરાવ. જો અમને તો મારા બાપા તો કરાવે કશું.
હા, મને તો બાઈક બાઈક આવતી હતી ગાડી.
જાઓ ઓલા
લો છોકરા ફરો જાઓ.
આપણા કામ કરવાનું થતું નહીં એવું આવવાનું.
આવવાનું છે કે જઈએ અમે?
પણ હું શું મારા બાપા મને બહુ મારશે યાર.
આ હટ્ટુ જ છે લે.
પણ ઉભો રે, મને મારા વાત મારા વાત પર ભીતો નહીં હું કોઈથી ખબર ને. આ મારા બાપો જાય ને
હા.
હમ
એટલે ગાવડો બાવડો કાઢીને આપણો ફર્સ્ટ ક્લાસ જલસો જ કરવાનો. જો હું એ જ કહું, મારા બાપો તારે જશે લે.
એમ તો ચાર જ હશે.
ગરો દબાઈ દે ને તારે એ શોર્ટકટ છે તો
એટલે એવું થતું હોય યાર. મારા બાપ કહેવાય.
મોનોકોટો પીવડાવી દે.
બીજું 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 કશો શોર્ટકટ રસ્તો નહીં?
કશું નહીં. હવે તો એનું આયુષ્ય થાય ત્યાં જાય.
તારા શું હવે એ તારા મજૂરી જ કરી ખાવાનું રહેશે લાગે.
બીજો શોર્ટકટ રસ્તો
આવું છે જઈએ અમે તો હેને ભાઈ હેડ
એટલે મારે આવું છે આવું છે.
એ સોનો ટાઈમ થાય છે.
એક કામ કર, ફોન આલ, મારા બાપાને ફોન કરું. ઉભો રે ફોન આલ.
તરલ. હા લે મારો લે હાલ બોલ દે. આ તારા બેલેન્સ નહીં હોય પાછું.
લે લોક
લગાય ફટાફટ. અલે ના લગાય, ના લગાય.
લે ઉભો રે, ઉભો ઉભો.
જો તાર તાર બાપા આવી જો નવરી બજાર.
આ તાર બાપા આયા જો.
ઓય લે લે લે, આયો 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 આયો, આ મોહણે તો અહીં આયો.
લાય લાય ફટાફટ. હે હરકું કે છે, બોલે જો બોલજે.
ઓ પેલો મોહણામ જાય ને તો હારું હે, હું છૂટો થઉં.
હા
આ હારો આ આવે છે ને તો મારી પીઠી માર માર કરે હવારો નહીં.
જોજે, ધોતું ભેનું ના થઈ જાય હો.
બોલ બોલીશ હો, એટલે બધું બેનો ને તો પી બહુ થઈ જશે.
બંધ થાના આવતો બોલશે આપણે.
એટલે ઓ દોલા, અહીં વાતો કર્યા વગર જાના ભાઈ, પેલું કામ બાકી છે, કામ કરના હારા.
એટલે બાપા પણ હું મારે કોમ હતું યાર.
હમ શું કામ હતું?
જો કોમ તો છે ને આ વાળી નાખ્યું, ગાય નાખી દીધું, પણ પણ છે ને એવું એવું નહીં, એ મારા ભાઈબંધને બોલાવે પિક્ચર એ વાળી નાખ્યું મેં, જો ચાંદી જેવું કરી નાખ્યું યાર.
હા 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 શું છે આ? શું શું કરે છે આ તું? કેમ અહીં કચરો વાળવાનો? તો તો શું કામ છે?
અને પિક્ચર જોવા જવું બાપા મારે.
કોની જોડે?
આમાં જવાના
આમાં ભાઈ
આ તો બધા નવરા છે, તું નવરો છું? આ ખેતરનું કામ કોણ કરશે?
ઓને ઓને કોને કલે છે
એ ના કરે, એ તો પિક્ચર જોવા જાય, એની જોડે જવા દે ને.
બાપા, મસ્ત ગુજરાતી પિક્ચર છે, આ જોવા જાવ ને. હું શું કહું, એક દાડ તો એક
ના ના, કશું ગુજરાતી ગુજરાતી આપણે પિક્ચર નહીં જોવું, આપણે કામ કરો. આના તો બાપુ બહુ કમાયેલો છે અને એના બાપુ તો બહાર છે. તારા બાપુ અહીં ખેતરમાં કામ કરવાનું છે. આપણે
તો બાપા એક દાડ તો જમવાના પર છોડો યાર.
જમાનો તો પૂરો છે, અહીં કામ કરીશું તો કોઈ છોકરી હાલશે તને, તો કોઈ નહીં હાલે હારા. આ લોકો તો બહારથી લઈ આવશે કમાવે.
મેં કહ્યું તો નહીં નહીં બોલ તાર બાપ.
હું જવાનો બાપા તો કહી દઉં,
ના ના, એ બધું કશું નહીં, અહીં કામ કર ચૂપચાપ યાર.
રોજ નહીં કરતો
તો રોજ કર, આજે કોણ તારા બાપુ કરવાનો છે?
તો તમને પૈસા આલો છો વાપરવા? અમને તમને બાપા પંચે પંચે રોજ રોજ બંડલ મંડલ આલો વાપરવા.
હા તો હાલે છે તને ભાઈ. એનો બાપુ તો બહાર છે, એનો બાપુ તો બહાર છે, એનો કેટલો મોટા મોટા ધંધા છે.
તમે ભિખારો છો તો અમે તો પૈસા નહીં
એટલે આમ આમના બધા કેટલા મુશ્કેલથી આવે ખબર તને?
તો હું ચોકોમ નહીં કરતો.
અહીં કેટલો જો આ જો આટલા તાપમાં કેટલી મહેનત કરીને આવવું પડે આપણને.
ઓ આ નાના હવારમાં ઉઠીને વાસી નાખવાનું, આ મૂતર ભરી પાપા ખાડા રેડવા જવાનું, આ ટાઈમે પાવાનું.
હા તો તો ખાતો નહીં બે ટાઈમ?
તમે બેઠે બેઠે ખાટ ખાટલા બેઠા બેઠા વિડિયો ફૂકવી છે, ધવલા આ કઈ નાખ, ધવલા પેલું કઈ નાખ. એટલે હું નોકર નહીં જેમ મને કોમ, હું છોકરો છું કોણ છું ખબર નહીં પડતી.
પણ તું ખાતો નહીં બે ટાઈમ?
મને કઈક તો ઉઠાઈ નહીં લે ને, કદાચ કાત કાઢતા હોય આવી રીતે.
પણ તું ખાતો નહીં
ખાતા તો ખાતા કરતા વગર કોમ કઈ નાખો છો તમે મને.
એ આવા તો કેમ જી
તો કરવું જ પડે ને ભાઈ.
મારે આવું આવું છે.
એને
ના ના, તમે જાઓ.
ઓ બાબા હું જવાનો, હું જવાનો, ના હું જવાનો.
ના નહીં,
તેલ વાળું થયું કોમ, આજે તો પિક્ચર જોવા જવાનું જ છે.
એ જવાનું કશું નહીં. આજે ખેતરમાં પેલા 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 દાડિયા ઉભા છે, એમને હજુ ટિફિન લઈને જવાનું છે તારે.
ના ના હું આવવાનો, ઉભા રહો.
પૈસા લઈ લે પાંચસો.
अबे साले।
અહીં કશું નહીં, ખેતરમાંથી આવ્યો છું હજુ.
रुको जरा, सबर करो।
અરે ભાઈ
લુખે છે તાર બાપો, કશો મેં નહીં પડે. ભોગો તારા નસીબ જ આજ છે. લે લે ભાઈ
ના ના ના, તારો હાથનો તો કાલે કાલ મારા બાબા જોડે હલાઈ દેશે યાર.
હેડ
મારા કાલે ને હેડ આવું શું કરે છે
તાર બાપા પરમિશન લઈ લે, પૈસા દે.
હેડ, અમે ચાલ લઈશું.
ના ના, કઈ જવાનું નહીં, હજુ ખેતરમાં જવાનું છે.
લે લે
એક કામ કર, જવું હોય તો પેલા પેલા ભાતો આપી આય ટિફિન.
अच्छा,
બાપા? આજે ગમે થાય હું જવાનો કહી દઉં.
કઈ જવાનું નહીં, એક વખત ના પાડે ને એટલે ભાઈ તમને કહી દઉં, મારા છોકરાને બગાડવાનું નહીં.
ठीक है।
અમે ચો બગડીએ આવું છે ભાઈ, અમે જઈએ.
તો પછી તમે જોવો છો એને ના
લે આવવાનું મારે.
જો ભાઈ અમે.
આપડે તો હેડે.
ના ના મારે આવવાનું, તેલ વાળો થો ગમે લે
ના ના, કઈ જવાનું નહીં.
હેડ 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 ભાઈ.
હેડ, આજે બધું કામ એક બાજુ રહ્યું હેડ. ના ના બાપા બાપા ના ના ના, ઓ બાપા ના, જે કરો કરો, હું તો આને આઠો. ઓ બાપા માર્યું લે, લે ઓ બાપા ગોડો થયો છે લે, લે ના
જો આજે જવું તો છું, પણ બીજી વખત ઘરમાં પાછો આવ્યો ને તો જોઈ લેજે.
લે નહીં આવતરતો, આવો બાપો હોય. ના ના નહીં આવતરતો, ના લે ના.
ગોળો થયો.
એ જી મંગલ ભવન મંગલ.